મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી પર ખોટી નંબર પ્લેટ લગાવી RTOના નિયમનો ભંગ કરતા બે નડિયાદના ઈસમો ઝડપાયા. મહિન્દ્રા ગાડી જેના પર KK 5511 લખેલ પ્લેટ શંકાસ્પદ જણાતા તપાસ હાથ ધરતા ખોટી સાબિત થઈ. 14 લાખની કિંમતની મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી કબજે લેવાઈ. નડિયાદના બે ઈસમો RTOના નિયમનો ભંગ કરતા પોલીસે બંને સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
તારીખ 31/5/25ના રોજ એક સ્કોર્પિયો વાહન જે છે, જેમાં કાળા કલરના કાચ લગાવેલા હતા અને સાથે સાથે એ કારની ઉપર નંબર પ્લેટ જે છે એ RTO HSRP કહેવાય કે high security registration number plate લગાવેલી હોય તેવું જણાતું હતું, પરંતુ નંબર જે છે તેનો એ KK 5511 નંબરનો લખેલો હતો. હવે જે જોતા એ નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે, છેતરપિંડી માટે બનાવેલાનું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના વાહન ચાલક જે છે એની પૂછપરછ કરેલી અને એ અર્પિત કમલકાંત યાદવ નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ, આ નંબર પ્લેટવાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલ, તેમજ મોટર વ્હીકલ એક્ટની પણ અનુષાંગિક કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તો આ નંબર પ્લેટ ક્યાં બનાવડાવેલી ને
એ નંબર પ્લેટ મિલાપ આર્ટ નામની એક દુકાન છે એમાં બનાવવામાં આવેલી અને આ નંબર પ્લેટ બનાવનારાને પણ સહતોહમતદાર તરીકે એમાં લેવામાં આવ્યું છે.
કેટલા ગુનેગારો છે આની અંદર?
આની અંદર બે આરોપીઓ છે હાલના તબક્કે, હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ગુનો છે એ કેટલા ગંભીર પ્રકારનો ગુનો છે અને શું સજાની જોગવાઈ છે આમાં?
આની અંદર 3 વર્ષની સજાની જોગવાઈ છે. ગંભીર પ્રકારનો ગુનો તો કહેવાય જ, કેમ કે આ પ્રકારનું વાહન જે છે એ જો કોઈ જગ્યાએ અકસ્માત કરીને ભાગી જાય કે અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાય ત્યારે આ વાહન ટ્રેસ કરવું અઘરું પડે. તેના કારણસર પોલીસે આ કાર્યવાહી કરેલ છે.